રાજકોટમાં ભૂદેવ સેવા સમિતિ દ્વારા બ્રહ્મ સમાજના યુવક યુવતીઓ માટે પરિચય મેળાનું આયોજન આગામી શનિવારના રોજ હેમુગઢવી હોલ ખાતે કરવામાં આવશે, જેમાં દીકરીઓને ફ્રી એન્ટ્રી આપવામાં આવશે. આ સાથે જ સ્પોટ એન્ટ્રી સવારે 7થી 9 વાગ્યા સુધી કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા ભૂદેવ સેવા સમિતિના સભ્યોએ પૂરી પાડી હતી.
હરેશ જોશી, ભૂદેવ સેવા સમિતિ. ભૂદેવ સેવા સમિતિના પ્રમુખ તેજસભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ આગામી તારીખ 22 ફેબ્રુઆરીને શનિવારના રોજ સવારે 9:30 કલાકથી શહેરના હેમુગઢવી હોલ ખાતે બ્રહ્મ સમાજના યુવક યુવતીઓ માટે મેગા પરિચય મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં યુવતીઓ માટે ફ્રી એન્ટ્રી આપવામાં આવેલ છે, ત્યારે આમાં સૌરાષ્ટ્રભરમાંથી યુવક યુવતીઓ ભાગ લેવાના છે અને અબતકના દર્શકોના ને પણ મારી વિનંતી છે કે ભૂદેવો કોઈ પણ હોય તો એને સ્થાન એટલે કે સ્થળ ઉપર પણ એન્ટ્રી આપવામાં આવશે. એટલે કોઈ રહી જતા હોય તેવા યુવક યુવતીઓ પણ સવારે 7થી 9ની વચ્ચે હેમુગઢવી હોલ ખાતે આવી અને સ્પોટ એન્ટ્રી આપવામાં આવશે. ખાસ કરી અને એક આ વખતે તેજસભાઈ ત્રિવેદી દ્વારા એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે કે છેલ્લા 30 વર્ષથી બ્રહ્મ સમાજ માટે કોઈ પણ અપેક્ષા વગર કાર્યરત, એટલે કે બ્રહ્મ સમાજનું કોઈ પણ કાર્ય હોય એમાં ખડે પગે ફરજ બજાવનાર એવા યુવાનોને પરશુરામ એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવનાર છે. ત્યારે આપ સૌને ફરી ફરી નિમંત્રણ છે કે આ મેગા પરિચય મેળામાં આપ સૌ જોડાઓ.
યુવાનો માટે 1000 રૂપિયો ફી રાખેલ છે. એમની સાથે ત્રણ લોકો આવી શકે કાર્યક્રમમાં ને એને ફોર કલરની બુકલેટ, એક મોમેન્ટ, એ બધું ફ્રી મળશે.
અને ભોજન.